ભુજના યુવાને ઇન્શ્યોરન્સ જિમી ગુજરાતી ફિલ્મ બનાવી, જેનો શુભારંભ ધારાસભ્ય દ્વારા કરવામાં આવ્યો.
આજે ખૂબ આનંદ થાય એટલા માટે કે કચ્છની અંદર પિક્ચર માટેનું ડેસ્ટિનેશન કચ્છ બની ગયું છે, પણ જ્યારે કોઈ કચ્છી અને ભુજનો કોઈ યુવાન એ પોતે પિક્ચર બનાવતો હોય અને એના ઇનોગ્રેશનમાં ઉપસ્થિત રહેવાનું થાય ત્યારે વિશેષ આનંદ થાય. આજે આ શુક્લા પરિવાર આમ તો ત્રણ પેઢીથી આ કલા જગત સાથે જોડાયેલું ફેમિલી છે અને એ ફેમિલી સાથેનો વ્યક્તિગત મારો પરિચય અને સંબંધ રહ્યો છે. એ પરિવારમાંથી પાર્થે જે પ્રકારે છલાંગ લગાવી છે અને ગુજરાતી ફિલ્મની અંદર જે એની શરૂઆત કરી છે, એના માટે ઇન્શ્યોરન્સ જીમી આ પિક્ચર બનાવવા માટે દીકરા જીમીને અને આખા પરિવારને હું હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું. અને કચ્છ માટે આ ગૌરવરૂપ ઘટના છે. કચ્છની અંદર કંઈક ને કંઈક નવું સતત કચ્છનું યુવાધન એ કરતું હોય છે. પ્રવાસનની દ્રષ્ટિએ પણ આદરણીય નરેન્દ્રભાઈએ કચ્છને વિશ્વના નકશા ઉપર બત મૂક્યું છે. તો આજે કચ્છની અંદર ઘણા બધા બીજા કલાકારો પિક્ચર બનાવવા માટે આવતા હોય, ઘણી બધી પિક્ચરો અહીં બની છે, પણ કચ્છનો પોતાનો દીકરો કોઈ એક પિક્ચર બનાવતો હોય અને એનું જ્યારે ઇનોગ્રેશન હોય એનો ખૂબ વિશેષ આનંદ હોય. આજે ભુજના આદરણીય ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલના શુભ હસ્તે આનો શુભારંભ થયો છે, ત્યારે ઘણા બધા કલા જગતના મિત્રોને મળવાનું પણ થયું છે. એ બધાને હું હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું.
મારી લાગણી છલકાઈ રહી છે, આનંદનો કોઈ પાર નથી, કારણ કે જે એક એક સપનું હતું, એક સપનું હતું, એ આજે પૂરું થઈ રહ્યું છે. ઇન્શ્યોરન્સ જીમી અમારા પરિવારની એક ફિલ્મ અને એ ફિલ્મનો ડિરેક્ટર મારો સગો ભત્રીજો, મારા મોટાભાઈનો સન પાર્થ શુક્લ, જે ભુજનો અહીંયાનો બાળક છે. અહીંયા એણે સેન્ટ ઝેવિયર્સ હાઈસ્કૂલની અંદર અભ્યાસ કર્યો અને ત્યારબાદ એલડી એન્જિનિયરિંગ અમદાવાદમાં એણે અભ્યાસ કર્યો. કળા સાથે અમારા પરિવારનો જૂનો નાતો છે, ત્રણ પેઢીનો નાતો છે. એટલે મને જેમ ઈચ્છા હતી, મારા ફાધરને હતી, એમ એને પણ ઈચ્છા હતી કે એક સરસ સરસ મજાની ફિલ્મ બનાવીએ. ઇન્શ્યોરન્સ જીમી અત્યારની સળગતી સમસ્યાઓના સમાધાન રૂપે એક સરસ મજાની સસ્પેન્સ એક્શન થ્રિલર છે. આપ જોશો તો તમે ઉઠી નહીં શકો ફિલ્મ છોડીને, એટલી તમને મજા આવશે. I hope. અને આપના સમાચાર માધ્યમથી હું તમામ કચ્છી ગુજરાતી કલાકારોને, પ્રેક્ષકોને, રહેવાસીઓને વિનંતી કરીશ કે આવો, ફિલ્મ માણો, એક સરસ મજાનું પરિવાર સાથે જોવાલાયક આ ફિલ્મ છે અને સરસ મજાનો સંદેશ આપશે, મનોરંજન આપશે અને એક્શન થ્રિલર ગુજરાતી ફિલ્મનો નવો ટ્રેક છે આ. એની માવજત, એની ટેકનિકાલિટી તમે જોશો, lighting, camera work, V F X, fight, suspense, acting, costume, everything, બહુ મજા આવશે તમને જોવાની. મને આનંદ છે કે આ ઉંમરે એણે બહુ સારું એચિવમેન્ટ કર્યું છે. આગળ ઉપર અમારા પરિવારના, અમારા હોમ પ્રોડક્શનની છ ફિલ્મો આવી રહી છે. આપ બધાની શુભેચ્છાથી આપણે એ એને પણ માણશું સાથે. Thank you.
રજવાડી ચાય, છઠ્ઠી બારી, ring road, Bhuj. Contact number nine double zero one four two eight double five one.